એક મિનિટ ખેડૂત માટે. વધુ વરસાદને લીધે ફેરસની ઉણપથી મગફળી પીળી પડવાનો પ્રશ્ન ખૂબ મોટા પ્રમાણમાં છે. જો આ પીળાશ દૂર ન થાય તો ફોટોમાં દેખાય છે એવી મગફળી દેખાવા માંડે. જો એની સારવાર કરવામાં ન આવે તો મગફળીની પીળાશ વધે છે અને ફોટોમાં દેખાય છે એ રીતે પાન દાઝવા લાગે છે અને એના લીધે ઉત્પાદનમાં ત્રીસથી ચાલીસ ટકાનો ઘટાડો થઈ શકે છે. તો ફેરસની ઉણપથી મગફળી પીળી પીળી હોય એના માટે દરેક ખેડૂત મિત્રએ ફેરસ એટલે કે હીરાકસી, લીંબુના ફૂલ એટલે કે સાઇટ્રિક એસિડ અને તૈયાર ખોરાક એટલે કે વરદાન, આનો છંટકાવ અવશ્ય કરવો જોઈએ. તમે ફોટોમાં જોઈ શકો છો, આ ખેડૂત મિત્રએ રિઝલ્ટ જોવા માટે વચ્ચેની બે લાઇનમાં છંટકાવ કરેલ નથી, બાકીના ખેતરમાં ફેરસ, લીંબુના ફૂલ અને વરદાનનો છંટકાવ કરેલો છે. તમે પોતે જ જોઈ શકો છો. આભાર.